કેમ ખબર મિત્રો? એ પાટલું બદલાવે છે. ચાલા જ જો ભાઈ, હે ને વિડીયો ઉતારતો જોઈ ગયા ને તો મિત્રો આમ કઈક અલગ જ ફિલિંગ આવે. ફાઇનલી કોઈ કોઈ પોતા કાઢી નાખ્યા છે બે. So hey, welcome back to my new vlog. તો શું કે મારું ટુ ફેમિલી મજામાં ને મજામાં જ આપણો બ્લોગ જોતો તો જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું. અને આજ છે ને મેં મારા ગુરુના ફોનમાં બ્લોગ શરૂ કર્યો છે. કેમ ખબર કે નવો ફોન લેવા છે ને તો એનામાં રિઝલ્ટ જોવા સારું અને એનું વ્હાઈટ એંગલ છે ને મને બહુ ગમે. તો અહીંયા જોવો કેવું હાલે, લઈ આવ્યો એમને, કોંગ્રેચ્યુલેશન પેલા. તો ભાઈ અત્યારમાં જો હીરા કાપે છે અને આપણે ભાઈ કાપી છે ને અત્યારમાં વાગ્યા છે જો સાત ને અઠ્ઠાવન થઈ ગઈ છે. તો હવે મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે ભાઈ આવી ગયા છે ઓફિસમાં હીરા કાપવા. કેમ કે આજ બપોર લગી ચાલુ છે, રવિવાર છે, બપોર પછી છુટ્ટી છે આપણે. તો આપણે જો અત્યારમાં છે ને ત્રીસ ચાલીસ હીરા જેવું કાપી નાખ્યું છે આપણા મશીને. ચાલો આપણે આ રિઝલ્ટ તમને કેમ લાગ્યું કોમેન્ટ કરજો. અને આમાં વ્હાઈટ એંગલ છે ને એમાં બહુ મજા આવે, વ્હાઈટ એંગલ છે ને અલગ જ લાગે.
रोम रोम भाइयों,
કેસે હો?
बस बढ़िया है, तुम बताओ यार कैसे हो?
एकदम बढ़िया।
काम कैसा चल रहा है?
तुम्हारा कितना हुआ आज?
आज मेरा हो गया सात सौ।
सात सौ।
हाँ।
गुरु ये झूठ बोल रहा है, बोल रहे है ना, झूठ बोलता है तू सच में?
वाह भाई, विश्वास नहीं है क्या?
विश्वास नहीं है तेरे पर, मेरा गुरु बोलता है ना।
सात सौ नहीं हुआ, छह सौ तो हुआ।
नहीं, मैं गाली नहीं दे सकता, गाली नहीं देना।
अभी भी झूठ बोल रहा है गुरु। हैं? मेरा मेरा गुरु का छह सौ हीरा नहीं हुआ, तेरा कहाँ से होगा?
मेरा हो गया चार चार के।
अच्छा लगा मेरा मजाक।
हाँ, आ, आ गया लाइन पे। ચાલો મિત્રો, આપણે તો છે ને ભાઈ બપોર લગી છે તો બપોર લગી હીરા કાપશું અને બપોર પછી શું પ્લાન છે ખબર નથી, આપણે જોઈ કે શું થાય છે. બાકી તમને ફોન નું રિઝલ્ટ કેવું લાગ્યું એ કોમેન્ટ કરી દેજો જરાક, એટલે આપણે જોઈ જઈએ કે આગળ શું કરીએ શું નહીં. કેમ કે આપણા મોબાઈલમાં છે ને ભાઈ આમાં થોડુંક વ્હાઈટ એંગલ નથી એટલે થોડીક નથી મજા આવતી. બાકી આમ રિઝલ્ટ મને એમ રેડી, પણ આમાં વ્હાઈટ એંગલ નથી એ બહુ નથી મજા આવતી. પણ કાંઈ વાંધો નહીં, આગળ જોઈ કે શું કરીએ આગળ શું નહીં, બાકી કન્ટિન્યુ. તો આપણા હીરા બની ગયા છે બધા. અને અત્યારે વાગ્યો કેટલા હવે? એ દેખો
क्या?
બાર ને અડતાલીસ થઈ ગઈ છે અને આપણો છેલ્લો હીરો કપાય છે અહીંયા. લોટે પૂરો થઈ ગયો છે. આ હીરા હજી લોટમાં ભરવાના છે. અને અહીંયા જો ચાલુ થઈ ગયો. તો ભાઈ અત્યારે જમવાનો ટાઈમ પૂરો થઈ ગયો છે ને છેલ્લો દિવસ હતો, આખરી તારીખ હતી, તો ભાઈ પૂરો થઈ ગયો છે ને. હાલો આપણા પૂરા હીરા. ચાલો હવે બપોર કરી લઈ. દીપક ટિફિન લાવ્યો છે. હવે લોટ પેલા શેઠને દઈ આવી ફટાફટ. પેલા છે ને આ લોટ દઈ આવું ભાઈ તો, અને પછી આવીને પછી આવીને છે ને આપણું મશીન બંધ કરવાનું છે. પેલા લોટ જમા કરાવી આવી ફટાફટ.
मेरा तो हो गया भाई, तुम्हारा हो गया?
ચલો જલ્દી નીકળો.
ठीक है भाई, टाइम भी हो गया अपना, हम निकलते हैं फिर फिर मिलते हैं कल।
હમ એક બજ ગયા. ચલો સુબહ મિલતે ઠીક હે.
चलो भाई भाई। हाँ ठीक है भाई।
ચલો ભાઈ આપણું ચાર્જર લઈ લીધું છે, હવે તાળું મારી દઈએ ફટાફટ ને ચાવી દઈ આવી શેઠને. ફાઇનલી બેસી જશે બપોરા કરવા. તો દીપક ટિફિન લેતો આવ્યો મારો ભાઈ, thank you. તાર ખાઈને આવવાનું હતું ન્યા?
અહીં લાવવાનું હતું.
લેતો જાઓ.
તો ભાઈ જો જમવામાં છે આજ બપોરમાં, આમાં આ ટીંડોરા નાખી દઈ ને
મૂળ ભાંગી જાય એને ડેટ જતી વાંધો નહીં આવે, નકર તો
ચણા દાળ એટલે નહીં વાંધો આવે. તો ભાઈ આ જમવામાં છે બટેટાનું ને ટીંડોરાનું શાક, કોબીનું સંભારો, ચણાની દાળ, ભૂંગળા અને દાળ ભાત અને રોટલી. બેઠા ને ત્યાં કારખાનામાં મીંદડી આવી. બોલો, ઘેરે તો મીંદડી આવે, કારખાને આવે. અહીં જીરી, અહીં જીરી, હાલે ખા ભૂંગળા. હાલો બપોરા કરી લઈએ પેલા. તો ભાઈ બપોરા કરી લીધા છે ને, બપોરા કરીને સીધી છે ને પથારી તૈયાર કરી છે, કેમ કે થોડીક વાર આરામ કરી લઈ. અત્યારે દોઢ જેવું થઈ ગયું છે, આરામ કરી લઉં ને. મારે આ જો રવિવારે ને હામાં રવિવારનો છે ને અમે ગાર્ડનમાં ગયા હતા ફરવા, તો ત્યાં એક કોમેડી વિડીયો શૂટ કર્યો હતો. તો એ કોમેડી વિડીયો છે ને મારે એડિટ કરવાનો છે, તો એ પેલા કોમેડી વિડીયો એડિટ કરી નાખું અને કોમેડી વિડીયો એડિટ કરીને પછી થોડીક વાર આરામ કરી લઉં. આરામ કરી પછી જોઈ છે બે ત્રણ વાગ્યા શું સીન છે, ક્યાંક જવાનો પ્લાન થાય કે ન થાય બહુ નક્કી નથી હજી, કેમ કે પૂરું હોવાય નથી મળતું ટાઈમે. સવારમાં સાત વાગ્યા તો ઉભા થઈ જાય, સાંજે આઠ નવ વાગ્યા દસ વાગે હોઈ પાછા પાછા સવારમાં ઉભા થઈ જાય, એવું છે બધું. આમ હાયલા કરે. કારખાને રહેવાનું હોય કે નહીં એટલે બધું જોવું પડે ને. તો કાંઈ વાંધો નહીં, કેટલા કારખાને રહી છે કોમેન્ટ કરજો, બાકી તો આપણે રહી છીએ. ફાઇનલી કોઈ કોઈ પોતા કાઢી નાખ્યા છે બે અને નીકળી ગયા હવે ઉભા થઈને ઊંઘમાં ઊંઘમાં પાછા રખડવા. ચાર કલાક સુઈ ગયા છે આજ.
अच्छा।
હે અમારે પેલા ઉઈ ગયો હતો, હું એક વાગે ઉતો હતો અને અમારે પેલા ઉઈ ગયો હતો. તો ભાઈ હવે નીકળી ગયા છીએ પાછા મારે મારે ઊંઘું કઈ હવે કઈ બાજુ જઈએ એનો કઈ પ્લાન નથી ઘરે, એમના નીકળી ગયા. હાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બને રહ્યો. ચીયર્સ. મિત્રો ઊંઘ નહોતી ઉડતી ને તે આવી જાય સોડા ટક્કર લઈ તો તો ઘણી ઊંઘ ઉડે, નકર કઈ ઊંઘ નથી ઉડે. થોડા મસ્ત છપકા લઈ જશે ને હવે થોડી ઘણી કઈક ઊંઘ ઉડી ગઈ છે અને હવે બે નીકળી જાય પાછા.
હવે આવે છે આમાં મામા
આમાં મામા આવે છે એટલે કે પોલીસ આવે. અને મિત્રો ત્યાં સોડા પીતા હતા ને તો એક ભાઈ મળી ગયા, તો એને હે ને મારી આ ચેનલ ને સબસ્ક્રાઇબ કર્યું અને એક ભાઈ હે ને વિડીયો ઉતારતો જોઈ ગયા ને તો એને ખાલી છે ને એક લાઈક લાઈક કરી દીધું ખાલી. તો મિત્રો આમ કઈક અલગ જ ફિલિંગ આવે જોઈને ત્યાં સુકૂન મળે, સુકૂન. તો અત્યારે તો માર્કેટમાં આટા મારી હતી, હવે જોઈ છે પ્લાન કોણ છે, કઈ રખડવાનો છે ખાલી, કઈ બીજું છે નહીં આપણે, કેમ કે બે લુખ્ખા છે, બે ના ખિસ્સામાં પૈસા છે નહીં કઈ, ખાલી પાંચ દી પગાર થાય પછી કઈક આવતા રહેવા લગ્યો મની પાવર થઈ જાય, પછી કઈક આટા મારવાનો પ્લાન કરતી.
પાંચ દિવસ આવતા આવતા રવિવારે તો બ્લેક મની આવી.
ત્યાં લગી માર્કેટમાં ખાલી આટા જ મારવાના છે. મિત્રો થાકી ગયા અડધો માર્કેટ માર્કેટ ફરીને આવે ને હાવ થાકી ગયા. તો ભાઈ અહીંયા આવીને છે ને અત્યારે બેસી ગયા છે, મસ્ત નું લોકેશન મળી ગયું આપણને. તો અહીંયા આવીને છે ને બેસી ગયા.
આ જો અહીં બેઠો બેઠો રીલું જો એકલો એકલો. હું અહીં બેઠો બેઠો બોર થતો હતો, તો હું અહીં તે કાંઈક કામ કરું ને બેઠો બેઠો, તો અહીંથી છે ને ગાડીઓ આવે ને જોઉં હું, અહીંથી આવે ને આમ જાય, બેઠો બેઠો જોઉં છું. કેમ કે મારા પંદર દિવસનું રિચાર્જ નથી, પૈસા નથી, પૈસા
साला ये दुख का खत्म नहीं होता बे।
રિચાર્જ અહીંયાનો બેઠો હું. તો કરી જોઈએ તો સારું હો, તમે રિચાર્જ કરી જાઓ ને.
तेरा बाप यहाँ छोड़कर गया था।
કાંઈ વાંધો નહીં, જોઈ છે આપણે
तेरा तो गेम बजाना पड़ेगा।
અહીંયા બેઠા છીએ થોડીક વાર બેસીએ ને અહીંથી પછી જાવું પાછા આપણા કારખાને. અહીંયા જમવાનું છે તો હારે જમતા જાવ ને જમીન પછી સીધા કારખાને વયા જાવ. મિત્રો સાંજ પડી ગઈ ને તો જમવા હાટુ છે ને આજ ગરમા ગરમ મંચુરિયન લઈ લીધું છે, અને આ છે કોબીનો ચલટ અને ગરમા ગરમ મંચુરિયન. અને આ ફોનમાં વાતો કરતો જાય છે વિડીયો કોલમાં અને મંચુરિયન ખાતો જાય છે.
મારી હિસાબે.
તો ભાઈ છે ને મંચુરિયન ખાઈ નાખી ગરમા ગરમ અને પછી ઉપડી સીધા કારખાને. આવી ગયા છે પાછા કારખાને. અને હવે છે ને કપડા વપડા ધોઈને નાઈને એકદમ ફ્રેશ થઈ જાય, પછી લાગી જાય આપણા કામે વિડીયો એડિટ કરવા.
रुको जरा।
આ બધું ઘરમાં તો હોય.
કેમ ખબર મિત્રો, એ પાટલું બદલાવે છે, ચાલા જ
તારા ભાઈ.
થોડો કેવરાવે છે. તો કઈ વાંધો નહીં, હું નાઈને ફટાફટ ફ્રેશ થઈ જાઉં પછી આપણો વિડીયો એડિટ કરવા લાગી જાઉં. તો ફાઇનલી મિત્રો આપણી પથારી થઈ ગઈ છે ત્યાર, અને હવે આપણે ત્યાં એકદમ નાઈન ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મજાના, આમ શરીર મસ્ત થઈ ગયું, ફ્રેશ ફ્રેશ થઈ ગયું એકદમ. તો અત્યારે વાગી ગયા છે આઠ અને હવે લાગી જાય આપણો વ્લોગ એડિટ કરવા, કેમ કે પાછું ભૂઈ જવાનું હોય ને વહેલા સવારમાં વહેલા ઊભું થવાનું હોય પાછું. અને આ જો અહીં ફોન ઘુમાડે, હું તો હું તો શું કરે એ તો ઇન્સ્ટાગ્રામ જ ઘુમાડતો હોય જયારે હોય ત્યારે, એને બીજું કામ જ નથી, ઇન્સ્ટાગ્રામ જ ઘુમાડવાનું હોય. તો હવે આપણે છે ને આજ કઈ બહુ ખાસ થયું નથી વ્લોગમાં, પણ જે થયું એ તમને મજા આવી હોય તો એક કોમેન્ટ કરી નાખજો સારી, તમને મજા આવે તો દિલથી, જેથી મને ખબર તો પડે તમે વિડીયો એન્ડ સુધી જોયો કે નથી જોયો. બસ આજના વ્લોગમાં આવું હતું, કેમ કે આપણી પાસે કઈ પૈસા હતા નહીં, પચાસ રૂપિયા હતું એનો તે નાસ્તો કરતા આવ્યા અત્યારમાં આવ્યા ત્યારે. ચાલો કઈ વાંધો નહીં, આજના બ્લોગને એડિટ કરી નાખી અને આશા કરું છું તમને આજનો બ્લોગ હંમેશા ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય માતાજી એન્ડ બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાઓ પાછા.